દારૂક નામનો સારથી ભગવાનને શોધતો શોધતો આવે છે. ભગવાનના ગળામાં જે તુલસીની માળા છે એની સુગંધે સુગંધે દારૂક ત્યાં સુધી પહોંચી ગયો. ભગવાનની પાસે આવ્યો. ભગવાન કે દારૂક, હવે મને આ રથની જરૂર નથી, હવે મને લેવા માટે બીજો રથ આવશે. દારૂક, આ રથ મૂકી તું અહીંથી જા, દ્વારકા વાસીઓને સંદેશ આપી દેજે કે આજથી સાતમા દિવસે દ્વારકા છે સમુદ્રમાં ડૂબી જશે. દારૂક રથમાંથી ઉતર્યો, અશ્વ સાથે ભગવાનનો રથ આકાશ માર્ગે વયો ગયો. દારૂક નીકળી ગયો. ભગવાન પગ ઉપર પગ ચડાવીને બેઠા છે. જરા નામનો પારધી શિકાર કરવા માટે નીકળ્યો છે. એને ભગવાનનો પગ દેખાયો, મૃગનું મોઢું જોઈ અને એને તીર માર્યું. ભગવાનને વાગ્યું, ભગવાન વિંધાયા. જરા નામનો પારધી દોડતો દોડતો આવ્યો, જોયું તીર પ્રભુને વાગ્યું છે. ભગવાનના પગ બગડ્યા કે પ્રભુ મને માફ કરી દો, અજાણતા મેં તીર મારી દીધું. ભગવાને પારધીને બેઠો કર્યો કે ઊભો થા જરા, તે જે કાંઈ કર્યું છે ને એ ઠીક કર્યું છે. આજ મારો અને તારો હિસાબ પૂરો થયો છે. તો રામા અવતારનો વાલી છે. મેં રામા અવતારમાં તને માર્યો તો આજ કૃષ્ણ અવતારમાં તું પારધી બનીને આવ્યો. આજ તે મને માર્યો, આજ મારો ને તારો હિસાબ પૂરો. કર્મ કોઈને છોડે નહીં, ભલે હોય ભગવાન. પ્રાચી કેરા પીપળે પેલા પારાધીએ માર્યા બાણ. ભગવાનને પણ કર્મ ભોગવવું પડ્યું છે. પારાધી કહેવા લાગ્યો કે હે પ્રભુ, હું કયા ભવે શોધીશ છું? અને એ વખતે ભગવાન ને લેવા માટે વિમાન આવ્યું. ભગવાને જરા ઉપર પણ કૃપા કરી, એને પણ મુક્તિ આપી. ભગવાન વિમાનમાં બિરાજમાન થયા, સુધામ ગયા. દેવતાઓએ સ્તુતિ કરી, ભગવાનનો જય ઘોષ કર્યો. બોલ દ્વારિકા. ભગવાન એકસો ને પચીસ વર્ષ કૃષ્ણ સદેહે આ ધરતી ઉપર રહ્યા.
ભગવાન સ્વધામ ગયા, દારૂકે આવી દ્વારિકામાં સમાચાર આપ્યા. દેવકી, રોહિણી, વસુદેવ બધા કૃષ્ણના વિયોગમાં પોતાનો પ્રાણ ત્યાગ્યો. ભગવાનની પટરાણીઓ એને અગ્નિ પ્રવેશ કર્યો. આ દુનિયામાં ભગવાનના સુધામ ગમનથી મારે તમારે શીખવાનું છે કે આ દુનિયામાં જો કૃષ્ણને પણ કરેલા કર્મ ભોગવવા પડતા હોય તો હું અને તમે તો એક પામર માણસ છીએ. હજી પાસા વળી જાય, હજી વળી જવાય તો બહુ સારું છે. બાકી કર્મ તમે કરો, ગમે એવા એકાંતમાં કરો, તમને એમ થાય કે આ કર્મને કોઈ જોતું નથી. કીડી કે પાવ મેં નુપુર બાજે વો ભી સાહેબ સુનતા હૈ. મારો ઈશ્વર એની એક એક કર્મ ઉપર દ્રષ્ટિ છે. આ જગતના જીવ નથી જોઈ શકતા, પણ જગતપતિ તમારા એક એક કર્મની નોંધ લે છે. ભોગવવું જ પડશે. ભગવાને ભોગવ્યું છે. કર્મ ભોગવી પાર્થીના હાથે તીર ખાઈ ભગવાન સ્વધામ ગયા. ભગવાન સ્વધામ ગયા પછી દ્વારિકાનું એ રાજ્ય, ભગવાનનો પૌત્ર વજ્રનાભ, જેને એ દ્વારિકાનું રાજ્ય આપ્યું, વજ્રનાભનો રાજ્યાભિષેક થયો. ભગવાનના સ્વધામ ગમનની કથાની સાથે ભાગવતનો અગિયારમો સ્કંદ છે એ પૂર્ણ થાય છે. એક સ્કંદની કથા બાકી, બારમો સ્કંદ. બારમો સ્કંદ એમાં પરીક્ષિત રાજાના મોક્ષની કથા છે. એ કથા આવતીકાલે સવારે સાડા નવ વાગે. આવતીકાલે કથાના સમયમાં, આમ તો જનરલી આપણો સાડા નવનો સમય છે, પણ આવતીકાલે ભાગવત કથા અંતર્ગત દશાંશ યજ્ઞ એનો પ્રારંભ થાય. અહીંયા ભાગવત પરિપૂર્ણ થાય, ત્યાં દશાંશ યજ્ઞ પરિપૂર્ણ થાય, આવો એક કથાનો નિયમ છે. એટલે આમ સાડા નવનો ટાઈમ છે, કદાચ અડધો કલાક લેટ પણ થાય, કારણ કે કાલે મારા આચાર્ય, મારા ભૂદેવો દેવ પૂજા કરી, ત્યાર પછી યજ્ઞકુંડમાં અગ્નિ સ્થાપન અને બધું કર્મ પતાવી અને પછી યજમાનો દ્વારા આરતી થશે અને કથા શરૂ થશે. કદાચ અડધો કલાક આગુ પાછો સમય થાય. પછી આપણે સાડા નવ દસ વાગે કથા શરૂ કરીશું. ત્યાં યજમાનો દ્વારા અઢાર હજાર શ્લોકોનું જે ગાન થયું હોય એનો દસમો ભાગ એટલે અઢારસો આહુતિ આપવી પડે. અને ગ્રહ લોકપાલ દિક્પાલ એમ કરી લગભગ પચીસો આહુતિઓ થાય. એમાં આપણે ત્રણ જોડકા બેસવાના છે, એટલે એક સાથે છ આહુતિ પડે, બરાબર? તો લગભગ એક કર્મ ત્યાં સાડા અગિયાર સુધીમાં એ યજ્ઞ કર્મ એ આહુતિનું કામ પૂરું થઈ જશે. પછી પાછા યજમાન અહીંયા આવી જશે. ત્યાં આપણે લગભગ સાડા અગિયાર પોણા બારે આપણી કથા પૂરી થાય. પછી તરત પાછું ત્યાં શ્રીફળ હોમાશે, પછી આરતી થશે, પછી આપણે બધા પ્રસાદ લેશું અને પછી સહજ યજમાન પરિવાર દ્વારા કાલે લગભગ બધાને રોજ હોય જ છે, કાલે પણ પ્રસાદનું આયોજન છે. તો આ ભાગવતજીનો પ્રસાદ છે અને કાલે કથા વિરામ થવાની છે. આ કોઈ દી પૂરી ન થાય. વેદ જેને નેતિ નેતિ કહે, કથા વિરામ પામે. અને વિરામની કથામાં ભાગવતજીની હુંડી, ભાગવતના બારે બાર સ્કંદ, એનું સંક્ષિપ્ત ચરિત્ર, જેને ભાગવતજીની હુંડી કહેવામાં આવે છે. તમે સાત દિવસ આખી કથા ન સાંભળી શક્યા હોય, કોઈ દિવસ ચુકાઈ ગયો હોય, તો તમે છેલ્લા દિવસની પૂર્ણાહુતિની એક કલાકની ભાગવતની હુંડી સાંભળો તો તમને આખી કથા શ્રવણ કર્યાનું ફળ મળે. તો કાલે એ રીતે આપણો કથાનો કાર્યક્રમ રહેશે. બપોર પછી, આમ તો સમય એમને રેગ્યુલર જ લખ્યો છે, પણ કથા જે છે એ લગભગ સાંજે ચાર વાગે પૂર્ણાહુતિ થશે. ચાર વાગે કથાની પૂર્ણાહુતિ થશે. ત્યાર પછી આપ બધા જાણો છો કે જે નિયમોને આધીન લગભગ તમે વ્યાસગાદી સુધી કોઈને આવવાની પરવાનગી હતી નથી, પણ આપણે ત્યાં એક એવી પરંપરા હોય છે કે વ્યાસગાદી એ ગુરુની ગાદી છે અને ગમે ત્યાંથી તમે જ્ઞાન મેળવો તો એના બદલામાં ગુરુ દક્ષિણા એ એક આપણા ભારત સનાતન ધર્મની પદ્ધતિ છે, નિયમાવલી છે કે જે ગુરુ પાસેથી જ્ઞાન મેળવો પછી એને દક્ષિણા આપવી પડે. એકલવ્ય પૂતળું કરી અને જ્ઞાન લીધું હતું, છતાં પણ દ્રોણાચાર્યને પોતાનો અંગૂઠો કાપી અને આપી દીધો હતો. તો આવતીકાલે તમે લોકો બધા જ આ ભાગવતજી એનું દર્શન, એની એક પરિક્રમા અને ગુરુ દક્ષિણા માટે તમારે જે કાંઈ સંકલ્પિત કરવું હોય એ તમે કરી શકશો. અહીંથી એ પણ સમજાવી દઉં, જ્યારે તમે ભાગવતજીનું દર્શન કરવા આવો ત્યારે મહારાજ દ્વારા અમારે એક નિયમ હોય છે કે અહીંયા જે સ્થાપિત દેવતાઓ જે હોય, તમે જોવો છો અહીંયા અંદર ન ગયા હોય એ પણ જજો, બાજુના મકાનમાં સ્થાપિત દેવતાઓની પૂજા રોજ થાય અને ત્યાં કાલે પૂજા સમાપન થાય એટલે ભાગવતના પ્રસાદ રૂપ જેના ઉપર ભગવાન વિષ્ણુ બિરાજમાન થયા હોય એ અક્ષત એટલે ચોખા છેલ્લા દિવસે દરેક વ્યક્તિને એ ભાગવતજીનો પ્રસાદ આપવામાં આવે, થોડા થોડા ચોખા. એ ચોખા તમે લઈ જાઓ, કાં તો અહીંથી ચપટી ચોખા આપ્યા હોય એ ઘેર લઈ જવાના, એમાં બીજા ચોખા ઉમેરી દેવાના, એની થોડી ખીર કરી નાખવાની અને આખા ઘરે એનો પ્રસાદ લેવાનો. અથવા તો એ ચોખાને સરસ મજાના એક કપડામાં બાંધી અને ઘરમાં જે લક્ષ્મીનું સ્થાન હોય, જ્યાં તમે પૈસા રાખતા હોય, ત્યાં એ ચોખાની પોટલી એક વર્ષ પર્યંત એમાં રાખવાની અને પછી એ ચોખા જળમાં પધરાવી દેવાના. આ પ્રસાદી બધાને મળશે. તો આવતીકાલે બપોર પછીની કથામાં ભાગવતજીની હુંડી લગભગ ચાર વાગે આજુબાજુ કથા સમાપન થાય, પછી ભાગવતજીનું દર્શન, આરતી અને ભાગવતજીની પોથી આપણે માતાજીના મઢેથી લઈ આવ્યા. શું કામ કોઈ પણ કથા હોય ને એની પોથી યાત્રા કોઈ મંદિર અથવા મઢેથી નીકળે. શું કામ કે ત્યાં માતાજી હોય, ભગવાન હોય, એના ચરણોમાં પ્રાર્થના કરી હોય, હે માં, હે ભગવાન, તમારું તેજ આમાં મૂકો, અને એને એનું તેજ આમાં મૂક્યું હોય અને તેજના પ્રતાપે તમે રોજ સાડા ત્રણ કલાક મારી સામે બેસો છો. હું કાંઈ જ છું નહીં, હું જયંતિભાઈ જ છું, પણ એ માનું તેજ અને એ બોલાવે એ હું અહીંથી બોલ્યો હોય અને તમે સાંભળ્યું. તો કાલ કથા પૂરી થાય એટલે વળી પાછા આજ પોથીજીને જે મઢેથી આપણે લાવ્યા એ જ મઢે પાછા અહીંથી આપણે માતાજીના ચરણોમાં પોથીજી પધરાવી કથાને વિરામ કે માતાજીનું તેજ માતાજીમાં પધરાવી દેવાનું. આ રીતનો આવતીકાલનો ક્રમ રહેશે. અને આવતીકાલે સમય શું છે ભાઈ? બપોર જે મહાપ્રસાદ છે આ બપોરે, હા એમ એટલે આખા ગામને, એટલે આપણી ભાષામાં સમજાવું તો ગામ ધુમાડા બંધ આવું કહેવાય. જે પણ લોકો રહેતા હોય, આવતીકાલે આખા ગામને પ્રસાદ માટેનું આમંત્રણ છે. બધા જ પરિવાર સાથે ભાગવતજીનો પ્રસાદ લેવા આવજો. ભાગવતજીનો પૂર્ણાહુતિનો પ્રસાદ એ તો ભાગશાળી હોય એને મળે. અમે રોજ અમારી રસોઈ અમે અમારી જાતે બનાવીએ છીએ. ત્યાં રોજ અમારી રસોઈ અમારી જાતે બને છે. પણ કાલે પૂર્ણાહુતિ છે ને, એટલે કાલે અમે પણ પ્રસાદ આ મોટા રસોડે જ લેવાના છે. નહીતર અમારી રસોઈ રોજ જુદી બને છે ત્યાં. પણ આ તો પ્રસાદ છે, એટલે કાલ અમે પણ પ્રસાદ અહીંયા જ લેવાના છીએ. એટલે બપોરે બધાને ગામ ધુમાડા બંધ છે, બધા જ પ્રસાદ લેજો. અને જોઈએ સવારે, અત્યારે મેં બધી તમને ટેકનિકલી વાત સમજાવી, પણ જે બપોર પછીનો પીરિયડ છે એ બદલાવને શક્યતા છે. કથા તો આપણી બપોરે પૂરી થઈ જ જશે, પણ માનો કે આપણને વાતાવરણ કાંઈ ઇધર ઉધર લાગશે તો આપણે બધા પ્રસાદ લઈ અને પોથીજીનું વિસર્જન કરશું. કથા તો બપોરે પૂરી થઈ જ જશે બાર સવા બાર, પણ આપણે એટલા માટે રાખ્યું છે કે ભાઈ પણ કદાચ કાલના વાતાવરણ ઉપર આધાર રહેશે, એટલે તો બપોરની આરતી પાછા આપણે કરીશું. જો વાતાવરણમાં કંઈ એવો બદલાવ હશે તો, નહીતર તો જે પ્રમાણે આપણે રેગ્યુલર છે. અને મહાપ્રસાદ પણ બપોરનો રાખ્યો એ સારું કર્યું, કારણ કે બપોર પછીનું આપણે હજી ઓગણીસ તારીખ સુધીની આગાહી છે, અને સારું ઓગણીસ તારીખ સુધીની જ છે. વીસ તારીખ સુધીની હોય તો મને બીક લાગે, કારણ કે વીસ તારીખે મારે બલૂનમાં બેહવાનું છે અને પછી વરસાદ આવે તો એટલે. પણ આ તો આનંદની વાત છે. કાલે આપણે કથા વિરામ, કાલે બધાએ પ્રસાદ અહીંયા લેવાનો છે. અહીંયા અત્યારે ભાગવતજીની આરતી, યજમાન પરિવાર આરતીમાં આવી જાય. અને બીજી વાત, આજે પાછા એ ભાઈ મને એવું કહેતા હતા કે બાપુ દાંડિયા રાસ, પણ દાંડિયા રાસ આપણે અહીંયા તમારું લેપટોપથી વગાડજો ભાઈ, લેપટોપથી વગાડજો. અને હું તો એવું કહું છું, આરતી પછી જ બે કલાક કરો. રાતે પછી આ બહેનો ગામના આવ્યા હોય ઘરે જાય પછી પાછા ન આવે, આ લાભ એને થોડો મળે. આ તો મારું સજેશન છે. તો આરતી થઈ જાય પછી દાંડિયા રાસ કરો પ્રેમથી. આમ તો ભગવાન વિદાય થયા છે, પણ ભલે વિદાય થયા, આપણે કાંઈ શોખ રાખવાનો નથી. આ નિદ્રા તો ભગવાન સ્વધામ ગયા છે. અમારે ત્યાં એવું, અમે તો બધા કથા નિયમથી કરી, પણ હવે આપણે આનંદ જ કરવો છે, પછી શું? એટલે તમારી જે ઈચ્છા હશે અત્યારે કરો તો શું છે, બે કલાક બેનો લાભ લઈ શકે. બાકી તો ચલો આરતી માટે યજમાન પરિવાર આવી જાય, બધા જ આરતી માટે આવી જાય.
સરવૈયા પરિવારમાં ભાઈઓ બહેનો આવી જજો આરતી માટે.
કોઈ વાંધો નહીં. અત્યારે બધાને ગાયો ભેંસો દોવાની હોય, અમે ગાયો દોઈ આવીને આવ્યા, બરાબર? એટલે આપણે રાસ ગરબાનો કાર્યક્રમ આઠ સાડા આઠ વાગ્યાથી સાડા અગિયાર સુધી, સાડા આઠ થી સાડા અગિયાર, સાડા અગિયારે કોઈ પણ જાતની દલીલ નહીં સાંભળે મારો સાઉન્ડ વાળો, સાડા અગિયારે બંધ કરી દેશે, કારણ કે અમારા બ્રાહ્મણોને તમારે કાલ આપણે વહેલા કામ કરવાનું છે, એટલે બરાબર. જય હો.
શ્રી ભાગવત ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા કરું આરતી નેહેથી સ્વીકારો રે.
કૃષ્ણ કનૈયા કરું આરતી સ્નેહેથી સ્વીકારો રે.
પ્રાણ પ્રભુજી મન મંદિરમાં પ્રેમ કરીને પધારો રે.
પ્રાણ પ્રભુજી મન મંદિરમાં પ્રેમ ધરી પધારો રે.
કૃષ્ણ કનૈયા કરું આરતી નેહેથી સ્વીકારો રે.
કૃષ્ણ કનૈયા કરું આરતી સ્નેહેથી સ્વીકારો રે.
ભવસાગરમાં ભટકી રહેલો પ્રભુજી પાર ઉતારો રે.
ભવસાગરમાં ભટકી રહેલો પ્રભુજી પાર ઉતારો રે.
પતિત પાવન ત્રિભુવન તારણ ત્રિવિધ તાપ નિવારો રે. પતિત પાવન ત્રિભુવન તારણ ત્રિવિધ તાપ નિવારો રે. કૃષ્ણ કનૈયા કરું આરતી સ્નેહથી સ્વીકારો રે. કૃષ્ણ કનૈયા કરું આરતી સ્નેહથી સ્વીકારો રે. પ્રાણ પ્રભુજી મન મંદિરમાં પ્રેમ ધરીને પધારો રે. પ્રાણ પ્રભુજી મન મંદિરમાં પ્રેમ ધરીને પધારો રે. સ્વાર્થ ભર્યા સંસારે સ્વામી સફળ કરો જન મારો રે. સ્વાર્થ ભર્યા સંસારે સ્વામી સફળ કરો જન મારો રે. રણછોડાય દ્વારે આવ્યો આસરો એક તમારો રે. રણછોડરાય દ્વારે આવ્યો આસરો એક તમારો રે. કૃષ્ણ કનૈયા કરું આરતી સ્નેહથી સ્વીકારો રે. કૃષ્ણ કનૈયા કરું આરતી સ્નેહથી સ્વીકારો રે. પ્રાણ પ્રભુજી મન મંદિરમાં પ્રેમ થઈને પધારો રે. પ્રાણ પ્રભુજી મન મંદિરમાં પ્રેમ ધરીને પધારો રે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. હરિ ઓમ જલેન સજલીકરણમ દક્ષિણ હસ્તે દેવાભિવંદનમ. જમણા હાથથી ઉપરથી પાણી ઉતારે પછી આરતી આપવાની. દેવાભિવંદનમ.
ત્યારબાદ તમે આરતી લઈ લેજો. સ્વાત્મા કલ્યાણાર્થે આત્માભિવંદનમ. આરતી લઈ લીધા પછી હાથમાં ફૂલ લઈ લેવાનું, થાળીમાંથી આરતી મૂકી દો નીચે. એક બે છોકરાઓ કે આરતીની થાળી લઈ લીજો. ભગવાનને મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરવાની. હસ્તે પુષ્પાણી ગૃહીત્વા મહામાયા જાલમ વિમન મનમાલમ મલહરમ શુભાલમ ગોપાલમ નિહત શિશુપાલમ સસેમુખમ કલાતીતમ કાલમ ગતિહતમરાલમ મુરારિપું સદા તમ ગોવિંદમ પરમસુખદમ ભજત રે. તમ ગોવિંદમ પરમસુખદમ ભજત રહે. ઓમ પુરાણ પુરુષોત્તમાય નમઃ. પાદયો પુષ્પાણિ સમર્પયામિ. બે હાથ જોડી નમસ્કાર કરી લેવાના. વસુદેવ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુ. ઓમ પુરાણ પુરુષોત્તમાય નમઃ. અનંત કોટી પ્રાર્થના પૂર્વક નમસ્કારમ સમર્પયામિ. સમર્પયામિ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. કી જય. ભાગવત ભગવાન કી જય. જય જય.